Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના દેવગઢબારીયા તાલુકાની સાગટાળા પોલીસે બાતમીના આધારે કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દેવગઢબારીયા તાલુકાની સાગટાળા પોલીસે માંડવ ગામે ટેકરી ફળામાં મકાઈના વાવેતરવાળા ખેતરમાંથી રૂપિયા એક પોઈન્ટ બોતેર લાખ ઉપરાંતની કિંમતના વિદેશી દારૂ બિયર સાથે બોલેરો ગાડી મળી કુલ પાંચ લાખ બોતેર હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સાગટાળા પોલીસને મળેલ પ્રોહિબિશન માહિતીના આધારે માંડવ ગામે રોડ પર સાગટાળા પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીમાં દર્શાવેલ નંબરવાળી બોલેરો ગાડીમાં બેઠેલ છોટાઉદેપુર જિલ્લાના સેગબાજ ગામના સુરેશ કાળુ રાઠવા તથા ગુડા ગામના રમેશ શંકર રાઠવા તેમજ સરતન ગોપાલ રાઠવાએ પોલીસની વોચ જોઈ લેતા તેઓએ ગાડીમાં માંડવ ગામે ટેકરી ફળિયા બાજુ ભગાવી મૂકી દર્શન ખેમા નાયકના મકાઈના વાવેતરવાળા ઊભા પાકના ખેતરમાં ગાડી છોડી નાસી ગયા હતા. જે ગાડી પોલીસે પકડી પાડી ગાડીમાંથી મુદ્દામાલ કબજે લઈ ફરાર થઈ ગયેલા છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય જણા વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.